ચાલો, પાણીપુરી રેડી થઈ ગઈ છે. મસ્ત પાણીપુરી, દાણા, સેવ, ડુંગળી. ડુંગળી તો મસ્ત બની ને?
મસ્ત મલાઈ હો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે રવિવાર, એટલે મલયભાઈ નીચે રમવા વહી ગયા છે. અને મારે જો કા 2 દિવસ પહેલાંના કપડાં પાછળ સુકાય છે, એ થોડાક છે ને ભીના હતા, એટલે સંકેલવા તો ગમે જ નહીં, એટલે કાંઈ મૂક્યા નથી. અને આજે કાલે તો મને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, તાવ, શરદીને ઉધરસ જેવું હતું, એટલે એ બધું કામ મૂકી દીધું હતું. હવે આજે મશીન કરી નાખું અને ઓછાને હું બધું કાઢવાનું છે એ કાઢી નાખું. અને રીતુલ ગયા છે દુકાને, ને જો આ કપડાં થોડા ઘણા સુકાઈ ગયા છે એ સંકેલી નાખીએ, એવું બધું કામ છે. પછી રસોઈને એવું બધું કરીશું. ચાલો ચાલો, હવે શાકભાજી લઈ આવું અને પછી રસોઈ બનાવીએ. ચાલો, આજે શાકભાજી રવિવારે બધું લાવ્યા છીએ અને હવે બધું ઠેકાણે કરવાનું છે. અને મલ્લુભાઈ જો બારીએ ઊભા ઊભા કંઈક જોવે છે. મલ્લુભાઈ, ઓ મલ્લુભાઈ! આજે મલ્લુભાઈ થોડાક રિહાણા છે, એટલે જો હવે શાકભાજી બધું ધોઈ અને ફ્રીજમાં મૂકીએ. ચાલો, પછી રસોઈ બનાવીએ.
ચાલો, ઘરે આવી ગયો છું. રેખા રસોઈ બનાવે છે. રેખા, શેનું શાક છે આજે?
ગુવાર બટેકાનું શાક, દાળ ભાત અને રોટલી, છાશ, પાપડ.
સરસ, લ્યો.
આજે સાંજે તો કંઈક નવીન બનાવશો.
નવીન બનાવવું છે? તો મસ્ત મજાની છે ને પાણીપુરી બનાવવું.
તો પાણીપુરી બનાવશો?
હે?
તો પાણીપુરી બનાવીએ. મમ્મી કીધું ખાધી નથી ને. પાણીપુરી.
એ બધું અહીંયા રસો ને મસાલો ને બધું અહીં કરો, બહારની નહીં.
હમ હમ હમ
હાથે બનાવવાની આપણે.
હમ હમ ઘરનો જ પાણી બનાવશું.
પાણી ઘરનું ને મસાલો ઘરનો ને બધું.
હા.
હો.
હા હા.
પાક્કું?
પાકું પાકું.
સારું, હાલો, તો હાઈનું એ ફાઇનલ.
આ ખાવું છે ને?
હું?
તમે પ્રસાદ.
ચૂરમું? ચૂરમું તો ખાવાનું જ હોય ને.
આપણે પ્રસાદી આવી ને મંદિરે.
ચૂરમું તો ખાવાનું જ હોય ને.
હા, તો હાલો, તો એ રાખી દો ને જમવા.
હા, રાખી જ દે.
સારું, હાલો, હવે જમવા હમણાં બેસી જજો.
સારું, હાલ, જલ્દી કરે હવે, હો.
હા, હાલો, બનાવી નાખું રોટલી. ચાલો, બપોરે ફ્રી થઈ ગઈ છું અને પાણીપુરીનું પાણી બનાવ્યું છે. આજ રીતુલે બનાવ્યું. ચાલો, રોંઢાના 5 વાગી ગયા છે ને હું મલુભાઈ નાસ્તો કરે છે. મલુભાઈ, હું ખાશો મારો દીકરો? જો તારા ચા ચા દૂધ એ ગરમ જ છે હો, પછી પી લેજે. ને મારી ચાય મેં ઠાયરી છે. પછી છે ને આપણે નીચે સાયકલ હકાવવા જાશું. હું ફ્રી થઈ જાઉં ને થોડું ઘણું કામ કરીને પછી જઈએ હો પેલા.
મમ્મી.
હા.
મારા દોસ્તારની ઘરે.
દોસ્તારની ઘરે નથી જવું, આપણે શેરીમાં રમવાનું. ઓકે?
હા.
તો આ બનતું હોય ને એમ.
રીતુલ આવી ગયા છે દુકાનેથી અને પાણીપુરીનો મસાલો બનાવે છે. જો, આજે એ કે હું બનાવું પાણીપુરીનો મસાલો, બટેટા અને ચણાનો એ બધું મિક્સ કરે છે. જો રીતુલ, તમને બહુ શોખ?
શોખ હોય જ ને.
એવું છે?
હમ.
તો તમને પાણીપુરીનો ધંધો નાખ દેવો છે મારા.
ઓહો.
એકવાર કરી નાખો પાણીપુરી, રીતુલભાઈ પાણીપુરીવાળા, એવું કરવું છે?
તું એકવાર ખા પછી મને કહેજે કેવી બને છે.
રીતુલને રસ બધી વસ્તુ બનાવતા મસ્ત આવડે છે. જો, આ બધું એને જ કર્યું કમ્પ્લીટ. આજે પાણીપુરીનું પાણી અને બધું એ જ બનાવે છે આજે. મને કે મારા હાથની પાણીપુરી ચાખ, તો આજે ચાખીએ રીતુલ તમારા હાથની પાણીપુરી.
હાય.
ચાખવું જ પડે. એમાં જ આપણો સ્પેશિયલ મસાલો.
હે ને?
હાય.
અમૃત એવું છે.
<laughs> મસ્ત, હા.
અને મલું જ.
હાય.
હાય, તું શું કરેશ ભાઈ?
હું આ કરું છું.
એ બસ તારે તો ઇલેજર ને શાર્પનર ને બેગ, બસ આખો દિવસ.
દેખો નવી લીડ પેન્સિલ.
લીડ પેન્સિલ કોણ લઈ આવ્યું?
તું.
ચાલો રીતુલ, હવે મસાલો બનાવો કમ્પ્લીટ.
જવા જોતો ખરી તું.
મિક્સ જોતા તો મોઢામાં પાણી છૂટે છે. હવે ખાઈ પછી જોઈએ ટેસ્ટ કેવો બનાવ્યો છે.
ટેસ્ટ ભલે હરવો ઓછો હોય પણ હે ને ઘર જેવું ચોખ્ખું તો ના થાય ને. તમે બાયણે પાણીપુરી ખાવા જાવ એ કેવી હોય, મન પડે એવા હાથ અડાડતા હોય. ને હવે જા કોથમરી નાખી દે ને હરવે હરવે, એટલે એવું મસ્ત લાગે ને.
ચાલો હવે પાણી.
મસાલો રેડી.
અને ચાલો બધા પાણીપુરી ખાવા. બોલો ભાઈ, પાણીપુરી ખાવાનું ચાલુ કરવું છે ને?
હા. હા.
આજ તો પપ્પાના હાથની બોલ.
હા.
તને પપ્પાના હાથમાં બધી મસ્ત મસ્ત આઈટમ.
હમણાં મસ્ત ડીશ બનાવી દો મલા તને.
હા. હા.
એવું છે.
હા,
સારું હાલો રીતુલ, હવે હું બધું લઈ લઉં ડીશું.
જો મારી ઓટોમેટિક કાર.
હા, લઈ લે ડીશ ને એ બધું લઈ લે રેખા.
એ કારે મસ્ત હે. કેટલાની આવી છે ખબર છે?
કેટલાની?
500 રૂપિયાની આવી.
ઓહો.
ચાલો, પાણીપુરી રેડી થઈ ગઈ છે. મસ્ત પાણીપુરી, દાણા, સેવ, ડુંગળી. ડુંગળી તો મસ્ત બની ને.
પપ્પા, મસ્ત મલાઈ હો. હા.
હાલો બધા પાણીપુરી ખાવા.
આપણી મહેનત રંગ લાવી હો ભાઈ. મસ્ત પાણીપુરી બની છે, એક નંબર.
અને પાણી પણ સરસ છે.
પાણી મસ્ત છે.
સાણીએ બનાવ્યું પાણી,
<laughs> સાણીએ બનાવ્યું પાણી હો ભાઈ. ભાઈ મસ્ત બન્યું ને.
મસ્ત બનાવ્યું રીતુ.
બસ બસ, સારી બનવી જોઈએ. હાલો બધા પાણીપુરી ખાવા.
ચાલો હવે જમીને ફ્રી થઈ ગયા છીએ, પાણીપુરી ખાઈને મસ્ત મજાની. અને રીતુલને મલઈ બેસી ગયા. રીતુલ મોબાઈલમાં કંઈક કરે છે અને મલઈભાઈ ટીવી જોવે છે. બોલો રીતુલ, કેટલા વાગે જવાનું છે આપણે બહાર?
બહાર જાય હવે, નવરા થઈ ગયા છીએ તો હું.
એવું છે. મલયભાઈને 5 વાગે લઈ જવા હતા, પણ કાંઈ મેળ ના આવ્યો. જ વહેલી રસોઈ બનાવવાની હતી ને એટલે. મલ્લુભાઈ, અત્યારે આપણે બહાર જવું છે ને, એટલે હું તને 5 વાગે ના લઈ ગયો બેટા.
હા. હા. હા.
હા, અને રીતુલ, પાણીપુરી મસ્ત બનાવી હો.
એમ ને?
દિલ ખુશ કરી નાખ્યું, એવી મસ્ત પાણીપુરી બનાવી હતી.
હજી તને આનાથી ને વધારે સરસ અલગ બનાવીશ હજી. દહીંપુરી.
દહીંપુરી. મલું, દહીંપુરી ખાવી છે હવે પપ્પાના હાથની?
હા.
દહીંપુરી બનાવીશ ને બાસ્કેટ પૂરી.
અચ્છા, એમ.
પપ્પા, બાસ્કેટ પૂરી.
બાસ્કેટ પૂરી આવે ઈ.
ઓહો.
તો હવે હું થોડીક રેડી થઈ જાઉં અને પછી જઈએ. ને ભાઈ, હોમવર્ક કરવા બેસો. બેગ લઈને તો તૈયાર થયા છો.
હા.
તો હોમવર્ક કરવાનું નથી, ટ્યુશનનું બાકી છે, સ્કૂલનું કમ્પ્લીટ, બરાબર?
નહીં કરું.
નહીં, શું કર?
આવીને કરાવજે ને ભાઈ.
એવું કરવું છે?
હા.
હા, તો સારું, હાલો તો હું રેડી થઈ જાઉં. ચાલો, બહારથી આવી ગયા છીએ ઘરે અને મલયભાઈ સૂઈ ગયા છે અને રીતુલય હવે સુવાની તૈયારી કરે છે. અને મેં કીધું બ્લોગનો એન્ડ લઈ લઉં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.